બનાસકાંઠામાં પ્રમુખ વિદ્યાલયમાં શાળામાં શિવલિંગ બનાવી અને વિદ્યાર્થીઓ દ્વારા પૂજા અર્ચના કરાવડાવવામાં આવી રહી છે. અમીરગઢ તાલુકાના વિરમપુર ગામની એક સંસ્થા જે વિસ્તારમાં બહુ જ નામના ધરાવે છે તેવી પ્રમુખ વિદ્યાલયમાં શ્રાવણ માસને લઈ અને અનોખો નવીન પ્રયોગ કરવામાં આવી રહ્યો છે. આ શાળામાં આવતા બાળકો શ્રાવણ માસ દરમિયાન શાળામાં જ શિવલિંગની પૂજા અર્ચના કરે છે. આ પ્રમુખ વિદ્યાલયમાં છ જ્યોતિર્લિંગની સ્થાપના કરવામાં આવી છે અને શાળાએ આવતા બાળકો આ છ જ્યોતિર્લિંગની પૂજા અર્ચના કરે છે, જેને લઈ અને શાળામાં પણ ભણતરની શરૂઆત પહેલાં જ એક અનોખો ભક્તિમય માહોલ સર્જાય છે. આ પૂજા બાળકો શાળામાં સંપૂર્ણ શ્રાવણ માસ દરમિયાન કરશે, જેને લઈ અને બાળકોના પરિવારજનોમાં પણ એક અનોખો આનંદ જોવા મળી રહ્યો છે. તેમનું માનવું છે કે ભણતરની સાથે સાથે સનાતન સંસ્કૃતિનું જ્ઞાન પણ એટલું જ જરૂરી છે, જે આ શાળા દ્વારા આપવામાં આવી રહ્યું છે.
હું ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં રહું છું. બનાસકાંઠા જિલ્લામાં વધારે વધારે આદિવાસી વસ્તી રહે છે. તેમને ભગવાન વિશે બહુ જ ઓછું જ્ઞાન છે. તેથી અમારા પ્રમુખ વિદ્યાલય શાળામાં અમે અમે અઠવાડિયાના સાતે સાત દિવસ અલગ અલગ ભગવાનની પૂજા કરીએ છીએ અને શ્રાવણ માસના દરમિયાન અમે શિવલિંગોની પૂરા જ વ્યવસ્થાપૂર્ણક તેમને સરસ રીતે અમે શિવલિંગની પૂજા કરીએ છીએ. અમારી શાળામાં બધા જ બાળકો બહુ શ્રદ્ધાપૂર્વક ભગવાનની ભક્તિમાં લીન રહે છે. અમારે અમારે સવારે સૌથી પહેલાં જ અમે સ્કૂલમાં આવીને બધા જ ભગવાનનું નામ લઈએ છીએ. અમારા ક્લાસમાં આવતા પણ અમે સરને ભગવાનનું નામ લઈને જ તેમને બોલાવીએ છીએ. અમારી શાળામાં ભગવાન માટે ઘણું બધું કરવામાં આવ્યું છે.
અગાઉ પણ અમીરગઢ તાલુકાની વિરમપુરમાં આવેલી પ્રમુખ વિદ્યાલય અયોધ્યાના ઓફિશિયલ ટ્વિટર પેજ ઉપર છવાઈ ગઈ હતી. રામ મંદિરના ઉદ્ઘાટન સમયે આ શાળાએ હાજરી પૂરતી વખતે જય શ્રી રામ બોલવાની પહેલ શરૂ કરી હતી, જેને દેશવાસીઓએ બિરદાવી હતી અને અયોધ્યા મંદિરના ઓફિશિયલ ટ્વિટર પેજ ઉપર પણ તેના વિડીયોને શેર કરવામાં આવ્યા હતા. આ શાળામાં સતત બારે માસ ભગવાનની પૂજા કરવામાં આવે છે અને વારે તહેવારે અનેક પ્રોગ્રામ પણ કરવામાં આવે છે, જેને લઈ અને શાળામાં અભ્યાસ કરતા બાળકોને સનાતન ધર્મનું જ્ઞાન અને ભગવાનની પૂજા આમ બંને લાભ મળતા હોય.
બનાસકાંઠા જિલ્લાના આંતરિક વિસ્તારમાં અમારી પ્રમુખ વિદ્યાલય શાળા આવેલી છે. તેમાં અમે રોજ પૂજા પાઠ કરીએ છીએ. શ્રાવણ મહિનાના દરમિયાન અમે છ શિવલિંગની સ્થાપના કરી છે. તેમાં અમે રોજ અભિષેક કરીએ છીએ, પૂજા અર્ચના કરીએ છીએ, શિવજીની આરાધના કરીએ છીએ, ભજન કરીએ છીએ અને બધા બાળકો બધા બાળકો તેમનું આરાધના કરીએ છીએ. બધા બાળકો શુદ્ધ મનથી તેમની પૂજા અર્ચના કરીએ છીએ. તેના પછી જ અમે અમારા ક્લાસરૂમમાં જઈએ છીએ અને તે.
આ બાબતે પ્રમુખ વિદ્યાલય વિરમપુરના આચાર્ય શ્રીએ જણાવ્યું હતું કે અમીરગઢ તાલુકો એ અતિ પછાત તાલુકો છે અને અહીંના વિસ્તારના લોકોમાં સનાતન વિશે વધુ જ્ઞાન નથી, તો આ શાળા થકી આ વિસ્તારમાં સનાતન ધર્મનો બહોળો પ્રચાર થાય અને હિન્દુ સંસ્કૃતિ વિશે લોકો જાણે તે હેતુથી આ શાળા દ્વારા આ પહેલ કરવામાં આવી છે, જેને લઈ અને નાની ઉંમરથી જ આ બાળકોને સનાતન ધર્મ વિશેની સુંદરતાનો આભાસ આ શાળા કરાવી રહી છે. વિરમપુરમાં આવેલી આ પ્રમુખ વિદ્યાલય તેના શિક્ષણની સાથે સાથે સનાતન ધર્મની જાગૃતતા માટે સમગ્ર વિસ્તારમાં એક નામના ધરાવે છે. અહીંના બાળકો ભણતરની સાથે સાથે સંસ્કૃતિનું પણ જ્ઞાન લઈ રહ્યા છે. શાળાનું માનવું છે કે આ બાળકોને જો ધર્મ અને ભગવાનથી હાલથી જ જોડવામાં આવશે તો તપ જીવનભર તે તેમના દિલ અને દિમાગમાં રહેશે.
બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકામાં વિરમપુર ખાતે પ્રમુખ વિદ્યાલય આવેલી છે. આ વિદ્યાલયમાં ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો અભ્યાસ કરે છે, જે સનાતન ધર્મથી ખૂબ જ વેગળા છે, વંચિત રહેલા છે. જેમને સંસ્કૃતિનું જ્ઞાન મળે એ હેતુથી સાતે સાત દિવસ અલગ અલગ દેવી દેવતાઓની આરાધના સ્વરૂપે આરતી, ધૂન, પ્રાર્થના, સ્તુતિ વગેરે કરવામાં આવે છે. આજે શ્રાવણ માસ છે, તો શ્રાવણ માસના સમગ્ર મહિના દરમિયાન બાળકોને શિવ પૂજા, શિવ આરાધના, સ્તુતિ વગેરે દ્વારા બાળકોમાં સાંસ્કૃતિક અને ધાર્મિક જ્ઞાન પ્રસરે એવા હેતુથી આ બધા પ્રયત્નો કરી રહ્યા છીએ. જેની શુભ શરૂઆત, બાળકોના શિક્ષણની શુભ શરૂઆત ધાર્મિક વિધિ વિધાનથી જ કરવામાં આવે છે. આ ધાર્મિક વિધિ વિધાન કર્યા બાદ જ શિક્ષણની શુભ શરૂઆત કરવામાં આવે.